તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. તો મિત્રો આજે આપણે વાડીએ જઈએ છીએ, કેમ કે બકરા સારું ચારો લેવા જઈએ છીએ અને આપણે બધાને યાર ખાવા જોઈએ તો પછી બકરાને તો જોઈએ જ છે ને. તો જાવી સીધા વાડીએ અને વાડીએ જઈને તમને દેખાડું. રજકો બજકો વાટી થોડોક, અને આમ જો થોડોક રેતી મોડા ફગે છે, કેમ કે આપણી પાસે એવું ભારે હોન્ડા નથી, પ્લેટિના છે એટલે જઈએ વાડીએ. પ્લેટિના તમને ખબર છે કે થોડીક રેતી આવે એટલે ફગવા વધારે કરે, કેમ કે મોટરસાઇકલ હલકું આવે. કેમ કે મિત્રો આપણે હલકું જ હોય, કેમ કે આપણા જ પાસે એક તો પેટ્રોલ હવે આવે જ ન આવે, બરોબર? એટલા માટે હલકું હોન્ડા લેવું જરૂરી છે. અને પ્લેટિના તમને બધાને ખબર છે કે પ્લેટિનાની એવરેજ સારી આપે, તો પ્લેટિના આપણે લઈ લીધું છે. સીધા જઈએ વાડીએ અને રજકો બજકો વાડી નાખીએ, બકરાને ચારો બારો નાખી દઈએ આજે, કેમ કે કામેથી વહેલો આવતો રહ્યો હતો. તો મારા પપ્પા રે એ મારું મોટરસાઇકલ લઈ ગયા છે પ્લેટિના, અને મને કે તું રજકો બજકો લઈ આવજે. તો જઈએ રજકો લેવા અને રજકો બજકો લઈને બકરા બકરા નાખી દેવી. આ જૂનું મોટરસાઇકલ છે આપણું, નવું નથી, એટલે રજકો બજકો લઈ આવી, વાટી બાટી નાખીએ, બરોબર? બાકી તો ચાલો મળીએ વાડીએ. એટલે મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને મારો નાનો ભાઈ છે રજકો એ વાઢી રહ્યો છે અને આપણે લઈ લીધો ચલાખો, કેમ કે ચલાખો રજકો લેવા જોઈશે ને, તો સીધા જઈએ રજકો વાઢે ત્યાં. રજકો બજકો કેવો વાઢે છે, આપણું ડીજે સામે પડ્યું છે અને પાછળ આ વરિયાળી છે. વરિયાળી તમને ખબર છે કે વાડી ખેડૂતને કાંઈ વળતું નથી, એટલે વીડિયા બીડિયા બનાવી જો કદાચ થોડાક આગળ આવી તો તમારા બધાનો સપોર્ટ હોય તો કદાચ થઈને આગળ આવી જઈશું. સો ટકા તો આવી જ જઈશું, કારણ કે તમને ખબર જ છે કે તમે સપોર્ટ કરવાના છો. મને મને પૂરો ગળા લાગી તમારો બધા ઉપર વિશ્વાસ છે, બરોબર? એટલે ફાઇનલ છે કે આગળ આવશું જ આપણે થોડા ઘણા, બહુ જાજા નહીં આવી પણ એમ કે થોડા ઘણા આવશું. ઘર ખર્ચો નીકળે એવું તો થાય છે ને, એટલે ઘણું એવું થાય. એટલે તમને ખબર જ છે કે યાર ઘર ખર્ચો ડાયરેક્ટ વિડીયો બનાવવા નીકળે તો ક્યાં વાત જઈ, એટલા માટે થોડોક સપોર્ટ કરજો. અને જેમ વાયરલ વિડીયો જોવો છો એમ મારા વ્લોગ પણ જોજો, કેમ કે મિત્રો વાયરલ વ્લોગ જે આપણે જે વાયરલ વિડીયો લાવીએ એમાં કાંઈ ભરોસો નથી, બરોબર? હવે એ ચેનલ એમાં ક્યારે બંધ થઈ જાય એનો કાંઈ નેઠો નથી, એટલા માટે હું મારા ઓરિજિનલ વ્લોગ પણ નાખીશ. જેમ કે વ્લોગ સારા સારા અમુક આવે એ બનાવતો રહીશ, એટલે એ પણ જોવાનું ચાલુ રાખજો. એટલે મને એમ થાય કે મારા વિડીયો જોવો છો તેમ બધા, એટલે તો મને બનાવવાની મજા આવે. તો આપણે પહોંચી જઈએ રાજકાના વઢે, રજકાના સોરી. જો આ રજકો વાઢીને મૂક્યો છે અને આ બાજુ રજકો વાઢવાનું ચાલુ છે, ચાલો દેખાડી દઉં.
તું તૈયાર માટે લેવા આવી ગઈ.
હા, હું લેવા આવી ગયો. કેમ છે તને?
મજા.
તો મિત્રો આ મારો ભાઈ છે, રજકો તો વાઢી નાખ્યો છે, એટલે આપણે હવે તૈયાર તૈયાર માટે લઈને ભાગવાનું છે એને કીધું એમ. હા, આ બાજુ હમ દેખતો બસ લે, હું થાંભલેનમાં ફોટો આવી જાય ને. તો મિત્રો ચાલો હમણાં મળીશું તમને. મિત્રો રજકો ફાઇનલી વઢી ગયો છે. હવે આપણે જો નાના ભાઈને ગાયડી બંધાઈ દેવી. આજે ગાયડી બાંધવાની છે. તો મિત્રો રજકો બટકો લઈ લીધો છે, ગાયડી બાયડી ઉપાડી લીધી, બરોબર. હવે જઈએ ઘરે, સીધા જઈએ, રજકા નાખી દઈએ બકરા બકરાને. થોડાક બકરા રાખ્યા છે એટલે એના માટે રજકો લઈ જઈએ. જો આ વાડીએ હોય ને એટલે આવું કામ કરવું પડે, અને તમે કરતા રહેજો વાડીએ હોય તો, બરોબર. તો ચાલો સીધા જઈએ ઘરે. હવે ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. રજકો બકરો બકરા નાખી દઈએ ફટાફટ થઈને. બકરા ઘેટા રાઈડ પડે છે બધા, રજકો નાખી દઈએ. મારો ભાઈ ઉપાડીને ગયો છે. ચાલો આ જો રાઈડ ઉપાડે, કેવા રાઈડ ઉપાડે છે જો. આ રજકો નાખે છે, કંઈક વાડામાં પૂર્યા છે.
Sorry ass D J.
જો મંડાણા હે બધાને.
હા, એ તો
આ બાજુ બકરા ને ઘેટા ને બધા રાઈડ ઉપાડે છે. હાલ ખાઈ જા થોડોક અમથો.
કા બકરા બધા અંદર પૂરવાના. એ બકરા છોડતો લે.
હા, થોડોક સપોર્ટ કરો.
તો મિત્રો આજના વિડીયોમાં એટલું બસ, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.